ધોરાજીમાં સરકારી હોસ્પિટલમાં આજરોજ દિવ્યાંગો માટેનું સર્ટિફિકેટ માટેનો કેમ્પ યોજાયો હતો, જેમાં દિવ્યાંગ લોકો બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. ધોરાજીના સરકારી હોસ્પિટલમાં આજરોજ દિવ્યાંગો માટેના સર્ટિફિકેટ માટેનો કેમ્પ યોજાયો હતો, જેમાં દિવ્યાંગમાં અસ્થિ વિષયક ખામી, સાંભળવાની ખામી, અંધત્વ, સેરેબ્રલ પાલ્સી અને અન્ય પ્રકારની ખામીઓ હોય તેવા દિવ્યાંગ ધરાવતા લાભાર્થીઓને ભારત સરકારની સ્કીમ અંતર્ગત સાધનો લેવા પાત્ર હોય તેના માટેની તપાસ અને સર્ટિફિકેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાંત અધિકારી, મામલતદાર, આરોગ્ય વિભાગની ટીમ તથા સરકારી હોસ્પિટલની ઉપસ્થિતમાં તથા દિવ્યાંગોએ પણ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
ડોક્ટર રાજબેરા, મેડિકલ ઓફિસર, સરકારી હોસ્પિટલ ધોરાજી. અ, આજ રોજ ધોરાજી સરકારી હોસ્પિટલના કેમ્પસમાં અ, દિવ્યાંગ વ્યક્તિઓ માટે દિવ્યાંગ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.